હા જલ્પા, હું જાઉં છું હો. ધ્યાન રાખજે ઘરનું. કાં આટલી ઉદાસ ઊભી છે તું? હું પહેલી વાર થોડી બહાર જાઉં છું, હે?
પહેલી વાર નથી જતા. ખબર છે તમે હર વખત મને મૂકીને જતા રહ્યો છો, પણ મને ખબર છે કે તમારા વગર કેવી રીતે દિવસો કાઢો છો. એમ કરો ને, આ વખતે મને સાથે લેતા જાઓ ને.
જો જલ્પા, હું એવા કામથી બહાર જાઉં છું ને કે ત્યાં હું ચાહું ને તો પણ તને સાથે લઈને જઈ શકું એમ નથી. એટલે બસ આ થોડા દિવસોની જ વાત છે, પછી પાછો જ આવી જવાનો છું ને હું.
થોડા દિવસો થોડા દિવસો કરીને તો આમને એમ કેટલા વરસ કાઢી નાખ્યા. કોઈ દિવસ કંઈ બોલી હું, પણ આ વખતે મન નથી માનતું મારું.
જો, મનને તો મનાવવું પડશે ને જલ્પા. અને તું મને કોઈ પણ જગ્યાએ જવામાં રોકટોક નથી કરતી ને, એટલે જ કદાચ મારી જીત થઈ છે કે તારા જેવી પત્ની તો છે ને બહુ પુણ્ય કર્યા હોય ને એમને મળે. હું ખૂબ જ નસીબદાર છું કે તારા જેવી પત્ની મને મળી છે.
બસ આ જ તમારા છે ને પ્રેમ ભર્યા શબ્દો સાંભળી સાંભળીને મને ફોહલાવી લ્યો છો ને એમ કરીને જતા રહ્યો છો.
અને તને શું લાગે છે, હું તારાથી દૂર જાઉં છું તો તારા વિયોગમાં હું ત્યાં શાંતિથી રહી શકું છું એમ? નહીં જલ્પા, આ હર પલ હર ઘડી મને તારી યાદ આવ્યા કરે છે. એટલે જ તો મારું કામ જેવું પતે ને એટલે ફટાફટ તારી પાસે પાછો આવી જાઉં છું. અને આ વખતે પણ પ્રોમિસ કરું છું કે મારું કામ જેવું પતે ને એટલે દોડ્યો દોડ્યો તારી પાસે આવી જઈશ. ત્યાં સુધી ઘરનું ધ્યાન રાખજે અને તારું પણ.
હા, ઘરની ઉપાધિ કરો માં, પણ તમારું ધ્યાન રાખજો, કારણ કે આજ વખતે કંઈ નહીં, તમ તાર હેમ ખેમ જાઓ અને પાછા જલ્દી આવો.
હા, હું જાઉં છું પણ મારો પ્રેમ હંમેશા તારી સાથે જ છે, એ તો જાણે છે ને?
હા,
ઠીક છે, તો હું જાઉં છું જલ્પા, તારું ધ્યાન રાખજે.
હા, શું થઈ?
હર વખતે તો કંઈક બોલીને જ જાઓ છો, યાદ નથી?
હા, કામની ટેન્શનમાં ભૂલાઈ ગયું. કાન લાવ, નકર દિવાલને પણ કાન હોય. I love you.
એમ બેટા, એને કઈ ફોન બોન આવ્યો કે નહીં તને?
હા બા. નહીં બા.
એ ક્યાં પહોંચ્યો છે, ક્યાં સુધી ગયો છે, કાંઈ ખબર પડી કે નહીં?
તો મારે એવું કઈ ફોન આવ્યો નથી હજુ સુધી.
નથી આવ્યો? અરે ભાઈ,
કા પણ શું થયું?
આ જલપા જન તાર ભાભી.
હા પણ બા, એમાં એવું છે કે ભાઈ વગર ભાભીને હાલતું નથી. એ
એ તો હું સમજુ છું કે એના વગર ન હાલે એને.
એટલે હજી આજે જ ગયા છે એટલે થોડુંક એને વાર લાગશે.
અરે અંદર ઉદાસ ઉદાસ બેઠી છે, કોઈ યાર વાતે નથી કરતી, હવે ઓછી વાત કરે છે.
એમાં એવું છે ને બા, કે ભાભી છે ને ભાઈને પ્રેમ બહુ કરે છે અને ભાઈ ભાભીને પ્રેમ કરે છે, સમજ્યા તમે?
બે માણસને પ્રેમ તો હોવો જોઈએ ને બેટા.
હા એમ.
હા,
એટલે શું છે, એકાબીજાના વિયોગમાં ગમતું ન હોય.
પણ એ તો અતિશય પ્રેમ કરે છે, એના એને રહી નથી શકતી.
સાચી વાત છે બા. ભાભી છે ને ભાઈને એટલા યાદ કરે છે ને તો અત્યારે રસોઈ બનાવતા બનાવતા એનો હાથ દાઝી જાય.
લે, હાય હાય.
હું વાત કરે છે?
તો શું, મેં અત્યારે એક સાઈડ બેસાડી દીધા છે. જુઓ ને, આજે તો ચા હમણાં બનાવી પેલા તો એમાં ખાંડ નાખતા ભૂલી ગયા.
તો આ ભાભીનું ધ્યાન ભટકું લાગે છે.
ધારા, તું એક કામ કરને, જ્યાં સુધી એને આમ એનું મગજ ઠેકાણે ન આવે ને ત્યાં સુધી તું જરા રહોડામાં ને બધી ધ્યાન દેતી જા. ક્યાંક દાજી બાજી જશે ને તો એક કરતા બે થશે.
એક કામ કર, ભાભીને બેસાડી દે અને એનું કામ તું કરી લે, એટલે ભાભીને આરામ થઈ જાય અને ત્યાં સુધીમાં ભાઈનો ફોન આવી જાય કે હું પહોંચી ગયો, એટલે ભાભીને છે ને શાંતિ વળી જાય.
તમે ચિંતા કરો માં, બા તમે ચિંતા કરો માં, મેં એને બેસાડી દીધા છે અને હું એમ એને કામ નહીં કરવા દઉં, એનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. આ તો શું છે કે ભાઈ જાય ને એટલે 2 દિવસ તો ભાભીની હાલત આવી જ રહે છે. અને બા હવે હું તો કહું છું, હવે ભાઈને છે ને એકલા ક્યારેય જવા જ ન દેતા. એને કહી દેજો કે ભાભીને સાથે જ લઈ જાય.
સાચી વાત છે બા.
પણ એને કામ હોય તો એકલો જાય તો ખરો ને ભાઈ. હે, કઈ બાયુને બધે હારે હારે તો નો જ ફેરવે ને.
હા, અને કદાચ નો લઈ જાય. અને આમે ભાઈ જો કામથી જાય ને તો 10-15 દિવસે આવે ને ક્યારેક મહિને આવે છે ને બિચારા ભાભી અહીંયા એકલા હોય. તો આ ફેરે હું તમને શું કહું છું કે આ ફેરે મોટભાઈ આવે ને તો મોટભાઈને કહેવું કે ભાઈ તારે છે ને તું અહીંથી કામે જાશો ને એટલે આ જલપાન અહીંયા ગમતું નથી, તને યાદ કર્યા કરે છે અને ઉદાસ ઉદાસ રહી છે. તો એક કામ કરીને તું એમ કે તું જ્યાં કામ કરે છે ને ત્યાં રૂમ રાખી લે, એટલે બે જણા હારે ને હારે રહ્યો તમે, એટલે એકબીજાનો હથવારો રહે.
હવે આ ફેર આવશે ને એટલે હું એમ જ સમજાવવાની છું કે ભાઈ તારે મહિનો મહિનો દી કામ નીકળે, ઓલી એકલી ને હા ઉદાસ રહેશે, તો તું કાંઈ કર હવે, કંઈક રહેવાનો બંદોબસ્ત કર.
હા, સમજાઈ દેવા એટલે હું છે. હા, અને
એવું લાગે ને તો હવે તમે છે ને ભાઈની સાથે સાથે જાતા જાઓ તો થોડું ઘણું તમને કામની ખબર પડતી જાય.
અરે પણ મારે એટલા કામ જ અહીંયા એટલા બધા છે, હું અહીંથી જ નવરો નથી પડતો, હું ભાઈ ક્યારે જાઉં? અને જો બે ભાઈઓ વયા જાય તો આયા તમે બધા શું રાડ આવ્યો? અહીંયા એકાદો આદમી તો હોય કે નહીં ક્યારે? હે, ખોટી વાત છે મારી બા?
ના ધારા, એ સાચું કે છે, અહીંયા ધ્યાન રાખવા વાળું જોઈએ ને કોક, એના કરતા છે ને જલપાને ભેગી મોકલી દે.
હે, હા, આ મોટા ભાઈ જે બહાર કામ કરે છે ને એ બરોબર છે, અને એવું લાગે ને તો આ ફેરે છે ને આ બાધી બોલીને ત્યાં મોકલવા છે આપણે.
રાજી ખુશીથી રૂમ લઈને ભલે ને વહી જાય ને બે જણા ખાઈ પીને આનંદ કરે ને હારે ને હારે. શું કેવું તારું? હે, બરોબર
હાચી,
બરાબર છે,
છે ને?
તું જા ચા પાણી કર જરા.
બધું તૈયાર જ છે, ચાલો તમે બે.
અને આમ જોઈ, હું તને શું કહું, તું આવું ચા છે ને આવું પાણી જેવી ન બનાવતી હો. એવું લાગે ને ભેહું આપણે ઘરની છે, થોડુંક ઘાટા દૂધની બનાવી.
ઈ મેં નહોતી બનાવી, ભાભીએ બનાવી હતી.
હા, એવું હતું એમ ને. હા, મને એટલે ખબર પડી કે આ સ્વાદ કેમ ભરી ગયો.
હા જા, તું હાથ મોડા ધોઈ લે.
સારું હાલો, વાંધો નહીં.
ફોન કેમ નથી લાગતો? હું 4-5 કલાકથી ટ્રાય કરું ત્યારે. કેટલી વખત કીધું છે તમારો મોબાઈલ ઠેકાણે રાખ.
ઓહો, મારા વાલા ભાભી, મારા ભાઈ બહાર જાય એટલે ફોન ચાલુ. હે
શું ફોન ચાલુ? આ ક્યારની 5-6 કલાકથી ટ્રાય ચાલુ છે, એક પણ ફોન નથી લાગ્યો.
કા ફોન નથી લાગતો?
નથી લાગતો હવે.
એનો આવ્યો નહીં હોય? અરે ભાભી, તમે એટલી બધી ઉપાધિ હું કામ કરો છો? અને મારા ભાઈ આમે ના કઈ નાના તો છે નહીં, અને જો પૂગી જાય ને એટલે તમને પેલા જ ફોન કરી દે કે ભાઈ હું પૂગી ગયો. અને આમે એનો નિયમ જ છે ને.
ખબર છે મને હવે.
તો પછી હા,
જાતા વેત મને ફોન કરે જ છે કે હું પહોંચી ગયો, પણ અહીંથી ને જાય ત્યાં પહોંચે ને એ વચ્ચેના ગાળામાં મને છે ને 3-4 ફોન આવી જાય છે.
અરે પણ એમાં એવું હોય, પણ ક્યારેક કવરેજ બહાર હોય, ટાવર ન આવતો હોય એટલે કદાચ નોય લાગતો હોય, એવું હોય.
એ વાત એ સાચી છે.
હા, એને કરવો હોય પણ ટાવર વગર તો ફોન તો કાંઈ થાય નહીં ભાભી, એ તમને ખબર છે. અને એ પૂગી જાય એટલે ફોન કરી દે. અને હે ભાભી, તમારા ભાઈને પ્રેમ બહુ કરો છો ને?
હા, તમે નથી કરતા ધારણ ટ્રીપ?
હા, એ વાત તો હોય, પણ એમ તોય તમારા જેટલો તો નહીં, પણ મારા ભાઈ જાય એટલે તમે આમ ઉદાસ ઉદાસ.
ઉભા રહ્યો, મને એક વખત ટ્રાય કરી લેવા દો.
મારામાં ફોન?
હલો,
હલો, તમારા ભાઈની બોડી અહીં રેલવે સ્ટેશનથી લઈ જાજો.
હા સાહેબ.
શું થયું તમારે પોલીસ સ્ટેશન ને? શું થયું જયભાઈ, મને વાત કરશો?
ના ભાભી,
બોલો, તમારું મોઢું કહી દે છે શું થયું મને.
કાંઈ નથી
સમજો જયભાઈ, શું થયું તમને? મારા હમ છે.
ભાભી, મહેન્દ્રભાઈનું મોત થયું છે
શું બોલે છે? ભાન પડે છે તને એનું? શરમ નથી આવતી આવું બોલતા?
ભાભી.
નહીં, આ વાત ખોટી છે.
આ પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવ્યો.
સાચું બોલો જયભાઈ, સાચું બોલો.
તમારી નજર સામે તો મેં વાત કરી બાપ.
નહીં, કહી દો, કહી દો, આ વાત ખોટી છે. તમે મજાક કરો છો ને મારી સામે? હા,
મજાક નથી કરી. હવે આ મારો ભાઈ આ દુનિયામાં નથી રહ્યો.
નહીં નહીં જયભાઈ, નહીં. Mahendra,
ભાભી,
નહીં નહીં.
ભાભી,
મહેન્દ્ર મને આમ મૂકી નહીં છે. નહીં, તમે એને લઈ આવો ને. ક્યાં છે? તમે એને ગોતી આવો ને. જયભાઈ, તમારે પગે પડું છું. લઈ
એ ભાઈ, ભાઈ.
મહેન્દ્ર. જયભાઈ, લઈ આવો મહેન્દ્ર.